બેન, તમારું નામ અને વિગત.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ ગરેજા, કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ અને ઓફથેલ્મિક સર્જનના જેમ કામ કરું છું. અત્યારે અમારે પેશન્ટમાં ખૂબ વધારો જોવા મળે છે. યુઝ્યુઅલી અમારા 450થી 500ની જે ઓપીડી થતી હોય જનરલ, એ અત્યારે અમારે 650થી 700 ઓપીડીની પેશન્ટ જોવા મળે છે. જેમાં ખાસ કરીને અમારે પેશન્ટ શરદી, ઉધરસ, તાવના જ હોય છે. જેમાં વાયરલ તાવ જે હોય છે એના જ મેઇન કેસીસ હોય છે આપણે અત્યારે. એટલે એનાથી બચવા માટે આપણે ઠંડુ ઓછું ખાવું, બહારનું ઠંડુ પીવું ઓછું, બરાબર, અને એકબીજાથી થોડું આપણે જે કોવિડ ટાઈમમાં જેમ થોડુંક ડિસ્ટન્સ રાખતા હતા એ થોડું ડિસ્ટન્સ મેન્ટેન કરી શકીએ અત્યારે. આના માટે આપણા હોસ્પિટલમાં સ્ટાફ એ પૂરો પૂરો છે અને આપણે જે ટ્રીટમેન્ટ આપવા માટે દવાઓ છે એ પણ પૂરી જથ્થામાં અત્યારે અવેલેબલ છે. એટલે કંઈ પણ તકલીફ આપણે જણાય, શરૂઆત એ થતી હોય તો વહેલા આવીને સારવાર કરાવી, તેનાથી આપણે આગળ જતાં તકલીફ વધારે ના થાય.
શું કહેશો? આ રોગચાળાને કયો રોગચાળો કહે છે?
આ વાયરલ યુઆરટીઆઈ કહેવાય, એટલે વાયરલ ઇન્ફેક્શનના લીધે આપણું જે ગળું હોય છે, ફેરેન્જાઇટિસ ને બધું થાય, એમાં શરદી, ઉધરસ, તાવ થઈ છે ને એમાં પીડિયાટ્રિક પેશન્ટ પણ ઘણા વધારે આવે છે અત્યારે. ઇમરજન્સીમાં પણ રાત્રે પણ આપણે 24 કલાક ચાલુ જ રહે છે, જેમાં પેશન્ટ શરદી, ઉધરસ, તાવ ને એના જ મેક્સિમમ હોય છે અત્યારે.